મહાદેવનગરના આરોગ્ય કેન્દ્રની ગલીમાં ગત મોડી રાત્રે હત્યાના બનાવથી સમગ્ર વિસ્તાર ધણધણી યુવકના છાતીના ભાગે ઘા મારી હત્યા કરી દેવામાં આવી હતી જેમાં અંશ આનંદ સિરથાઠ નામના ઓગણીસ વર્ષીય યુવકની હત્યા કરવામાં આવી હતી મારા જનાર થોડા સમય પહેલા જ નશામુક્તિ કેન્દ્રથી ઘરે આવ્યો હતો નિજાણ જાણ થતા જ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો

तो मैं घर पे आके जैसे टिफिन रखता हूँ तो उससे में मेरा कोई फ्रेंड था जो एविडेंस है वो आके मुझे बोलता है तेरे भाई को बहुत लगा है और तेरे भाई को उधर पड़ा है बोले वैसा तो मैं उधर गया तो उधर बहुत सारी पब्लिक खड़ी थी तो मैंने उसको उठाया एम्बुलेंस में लिया तो वहाँ पे उसको ना बोल दिया बाबा मेमोअल हॉस्पिटल में तो वहाँ से कल दस बजे की बात है, क्या नाम है जो मरने कितनी है। उसकी उन्नीस साल की उम्र है उसका नाम अंश है अंश आनंद सिरसठ वो, वो साड़ी पैकिंग करता था मार्केट में साड़ी पैकिंग करता मारने वाला कौन मारने वाले वो कालू का कोई साला लगता है ऐसा हम मैं भी इतना पहचानता नहीं हूँ पर वो उधर रहते हैं माधो नगर में झगड़े की ये सब मुझे नहीं पता वो एविडेंस को पता है ये कालू जो ये उनके उन्होंने नहीं उनके साले ने किया है उसके साथ में और एक लड़का था ये दो जन थे एक ने पकड़ के रखा था और एक ने चाकू मारा था कल कितने कौन सी जगह पे हुआ है ये कल कौन से एरिया में हुआ है ये, ये साई नगर के एरिया में हुआ जो मेन रोड है ना वहाँ पे मेडिकल के वो यही साई साई पॉइंट एरिया लगता है

એ કાલુ રૂપે કૈલા સ્વરૂપે કાલુ રામોસે એની સાથે એનો ઝઘડો થયો હતો કૈલા સ્વરૂપે કાલુ પોતાના મોબાઈલ ઉપર વાત કરી રહ્યો હતો ત્યારે આ ભાઈ ત્યાંથી જતો હતો અને એને ત્યાં શબ્દ બોલીને પસાર થઈ રહ્યો હતો જેથી આ બંને વચ્ચે બોલાચાલી થઈ હતી અને ત્યાં થોડી ઝપાઝપી થઈ હતી અને ત્યારબાદ તેઓ છૂટા પડી ગયા હતા અને આ પોત આ પોતપોતાના જગ્યાએ જતા રહ્યા હતા આ દરમિયાન જે ભોગ છે ગૌરવ ઉર્ફે અંશ એ ભોગ પોતાના મિત્ર સાથે ઈદ સોસાયટીમાં પરત ફરી રહ્યો હતો વ્હીકલમાં ત્યારે કાલુ અને એનો મિત્ર રાકેશ ઉર્ફે રાકુ એ બંને પોતાના વ્હીકલમાં સામેથી આવી રહ્યા હતા ત્યારે એ પોત એકબીજાને સામે જોવે છે અને ફરીથી એ ઝઘડા યાદ કરી અને બંને ફરીથી ઝઘડે છે અને આ દરમિયાન જે આરોપી છે કૈલાસ ઉર્ફે કાલુ એને જે ભોગ બનનાર ગૌરવ ઉર્ફે અંશને ચાકુ મારી દે છે અને આ ચપ્પુનો એક ઘાવ ખૂબ જ ઊંડો હોવાથી જે ભોગ બનનાર છે એનું મૃત્યુ થાય છે પોલીસે આ બાબતે તત્કાલ સ્થળ વિઝિટ કરી તપાસ શરૂ કરી દીધી હતી અને ગુનો રજિસ્ટર કરી અને બંને આરોપીની ધરપકડ અત્યારે તકલીફ ચાલુ છે અને બંને આરોપીઓના ગુનો એક ઇતિહાસ વિશે પણ અમે તપાસ કરી રહ્યા છીએ